Hello friends, Nandini Trivedi, Swargurjariમાં આપ સૌનું સ્વાગત છે. અને આજે તમે જુઓ છો કે અમારી સાથે સાત સુરો છે, સંગીતના સાત સુરો, અને બધાને તમે ઓળખો છો. અને સૌથી મહત્ત્વના તો અમારા હંસા દવે. એ થયું કે ચાલો કંઈક હંસા દવેના ગીતોને સેલિબ્રેટ કરીએ. ડેફિનેટલી અમે માટી બહુ જ ખાધી છે માથેરાનની અને હવે સેલિબ્રેટ કરીએ છીએ, તો એ બધું જરા ભૂલી જજો, but we will try to celebrate Hansa Dave. અને ખાસ તો વસંત પંચમી અને વેલેન્ટાઇન ડે, એની વચ્ચેનો આ દિવસ છે, તો ચાલો મસ્ત મજા કરીએ. મારી સાથે આમ તો તમને ઓળખાણ કરાવવાની જરૂર નથી, પણ આમથી સ્ટાર્ટ કરીએ તો મીનળ પટેલ, અભિનેત્રી આપણા ખૂબ જાણીતા, રેખા ત્રિવેદી સિંગર, સા રે રે ગ ગાંધાર નંદિની ત્રિવેદી, મ મધ્યમ હંસા દવે, પંચમ સુરેશ જોશી, ધૈવત નેહા યાજ્ઞિક અને નિષાદ દર્શના જોશી. તો ચાલો કંઈક શરૂ કરીએ.
એ નંદિની, આ તે વસંતની વાત કરીને એટલે મને પેલું હંસાબેનનું ગીત યાદ આવી ગયું. આજે આપણે આટલા આનંદના ઉત્સવમાં હંસાબેન આપણી સાથે છે એ તો અનેરો આનંદ છે. તો એનું પેલું ગીત છે ને, કેસુડો, યાદ આવ્યો મને. અલી તારું હૈયું ગાઓ ને.
અરે વાહ, ચાલો રેખાબેન, let's સ્ટાર્ટ.
ચલો, ચલો.
એક લાઈન ગાઈ લઈએ.
ચલો.
અલી તારું હૈયું કેસુડાનું ફૂલ, અલી તારું હૈયું કેસુડાનું ફૂલ, અલી તારું હૈયું કેસુડાનું ફૂલ, અલી તારું હૈયું કેસુડાનું ફૂલ.
વાહ!
દુનિયાભરના સંગીત પ્રેમીઓનો જેમને અઢળક સ્નેહ મળ્યો છે એવા હંસા દવેનો ઓરિજિનલ અવાજ તો સાંભળવો જ પડે ને. ચાલો તમને એક ગીત સંભળાવીએ.
અલી તારું હૈયું કેસુડાનું ફૂલ, અલી તારું હૈયું કેસુડાનું ફૂલ, અલી તારું હૈયું કેસુડાનું ફૂલ, અલી તારું હૈયું કેસુડાનું ફૂલ. હે જી વાલપને વાગડે શું ઝબક્યું ગોકુળ, ઓલ્યું ઝબક્યું ગોકુળ, ઓલ્યું કેસુડાનું ફૂલ. અલી તારું હૈયું કેસુડાનું ફૂલ, અલી તારું હૈયું કેસુડાનું ફૂલ.
હંસાબેન સાથેનું તારું કંઈ સરસ સંસ્મરણ કે ને, પણ એમાં જો એમનું એક અતિ પ્રખ્યાત ગીત આવવું જોઈએ હા એમાં. હા, એ શરત છે મારી.
હમ.
હું છે ને ખૂબ નાનો હતો ને ત્યારથી હંસાબેનના ગીતો બહુ સાંભળું.
હા હા.
અને અમારી પાસે એક ઈપી હતી.
હમ.
એ ઈપીમાં એક બાજુ એક ગીત હતું, મારી ગાગર ઉતારો તો જાણું કે રાજ તમે ઉચક્યો તો પહાડને, અને
હમ. રાત તમે ઊંચક્યો તો પહાડને.
કાન તમે.
બીજું ગીત હતું કે રાધાનું નામ તમે વાંસળીના તાન.
હા, ક્યા બાત હૈ!
અમે એટલું સાંભળ્યું, એટલું સાંભળ્યું કે પછી એ ઈપી વાગતી બંધ થઈ ગઈ ત્યાં સુધી અમે સાંભળ્યું.
વાહ વાહ.
અરે વાહ,
એટલે એ ગીત મારા સ્મરણમાં બહુ પાકું છે. બંને ગીતો પાકા છે, પણ હું એક ગીતની બે લાઈન ગાઉં છું હંસાબેન.
હા, તો ગાને ગાને ગા.
રાધાનું નામ તમે વાંસળીના સુર મહી વહેતું ન મેલો ઘન શ્યામ, સાંજને સવાર નિત નિંદા કરે છે ઘેલું ઘેલું એ ગોકુળિયું ગામ. રાધાનું નામ વહેતું ન મેલો ઘન શ્યામ, રાધાનું નામ વહેતું ન મેલો ઘન શ્યામ.
ખૂબ સરસ.
વાહ વાહ, હંસાબેન, એવો તમારો ઘંટડીના રણકાર જેવો મીઠો અવાજ હજુ અમને
હજી કાનમાં એ જ વાગે છે.
હજુ કાનમાં.
ગુંજે છે આ બધું કાનમાં અમારા. હા, બહુ સરસ.
અને ક્ષેમુ દિવેટિયાએ બહુ સરસ કમ્પોઝ કર્યું છે, સુરેશ દલાલનું ગીત છે, એટલે બહુ જ અજરા અમર ગીત કહી
સુરેશ દલાલની રચના.
હા, અજરા.
શકાય.
યસ.
પણ બીજું તમે કયું ગીત કહેતા હતા?
હું છે ને એક મેં ફિલ્મ જોઈ હતી, એમાં એક છોકરો છે એ કંઈક રણમાં એકલો પડી જાય છે અને પછી એની માને યાદ કરે છે.
હા.
અને એ ફિલ્મનું નામ તો મને યાદ નથી. ખોળાનો ખૂંદનાર. યસ યસ, ખોળાનો ખૂંદનાર.
એમાં હું હતી.
તમે હતા એમાં?
હા.
ઓ લે,
ઓહ, ક્યાં વાત હે. અને એમાં એ પેલો માને યાદ કરે છે, એ હંસાબેને ગાયેલું એ ગીત અને પુરુષોત્તમભાઈનું મ્યુઝિક હતું.
વાહ,
એ મને બે લાઈન હજી યાદ છે. અને મારી ઉંમર લગભગ એ પેલા છોકરા જેટલી હતી એ વખતે, એટલે મને કદાચ વધારે યાદ રહી ગયું છે. ઓ મા, ઓ મા, મુને તારો ખોળો સાંભરે, ઓ મા, ઓ મા, મુને તારો ખોળો સાંભરે, ને સાથે બાપુના વેણ, ઓ મા, હો મા, મુને તારો ખોળો સાંભરે.
વાહ, કેટલું સરસ! તમને તો બધું કેટલું સાંભળતું હશે આ બધું યાદ કરીને.
ક્યા બાત હે.
આના પર એક બે પ્રસંગ કહું.
હા. હમ.
એ વખતે અમેરિકામાં ગીત બહુ ગાતી હતી, એટલે મા બાપો છોકરાઓને લઈને આવે જોડે, તો એક છોકરાને એટલું બેસી ગયેલું મગજમાં કે એ કબાટમાં ઘૂસી ગયેલો એક દિવસ ને એમ અંદર ગીત ગાય.
અચ્છા.
અરે બાપરે, એટલે એમનો દીકરો કબાટમાં ઘૂસી ગયો અને પછી આ ગીત ગાતો હતો.
ઓહ,
અરે વાહ!
એટલે પછી મા શોધતી શોધતી ત્યાં.
ઓહો, તો આવા બધા તો કેટલા પ્રસંગો છે એકચ્યુઅલી
વાહ વાહ વાહ, ક્યા બાત હે, વાહ.
અને બીજો એક
હા
હંસાબેન સાથેના.
પ્રસંગ કે અમારો નેશવિલનો પ્રોગ્રામ હતો.
હમ.
નેશવિલ.
હા, અને એ વખતે મારા મધર ઓફ થઈ ગયેલા ને એ દિવસે પ્રોગ્રામ,
હમ.
ઓ.
તો ઓડિયન્સ બધી સજેશન આવ્યું કે આ ગીત ગાઓ.
અરે બાપરે,
ઓહ,
<laughs>
મારી જે હાલત થઈ છે, પછી એ ગીત પુરુષોત્તમભાઈએ પૂરું કર્યું.
I can imagine. ઓહ,
ઓ.
વાહ વાહ.
એટલે આ કલાકારો સાથેની આ જ છે કે એ લોકો Show must go on.
Life. Right.
હા,
હવે એમના મધર ગુજરી ગયા હતા એ વાત કેટલી બધી હૃદયસ્પર્શી છે, છતાં એમણે થોડુંક શરૂ કર્યું અને પુરુષોત્તમભાઈએ પૂરું કર્યું.
Yes yes.
પૂરું કર્યું.
સો આ આર્ટિસ્ટોની આખી દુનિયા છે. હંસા દવેના કંઠમાં હવે બીજું એક લાજવાબ ગીત સાંભળીએ.
દ્વારિકાની દુનિયામાં કેમ તમે રહેશો ને, કેમ કરી તમને તે ફાવશે? જ્યારે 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 ગોકુળિયું ગામ યાદ આવશે, જ્યારે ગોકુળિયું ગામ યાદ આવશે.
હંસાબેનને અને પુરુષોત્તમભાઈને એટલા સાંભળતા આવ્યા છીએ કે પછી અમને એમાંથી જેટલી બધી પ્રેરણા મળે, ગાવાની પ્રેરણા મળે, શીખવા મળે, તો એવું જે ગીત મને યાદ આવે છે, જેના સુરેશ દલાલના શબ્દો છે, રચના સુરેશ દલાલની છે અને પુરુષોત્તમભાઈએ કમ્પોઝ કર્યું છે. ખૂબ જ ગમતું ગીત મારું. તે તો રાત આખી વાંસળી વગાડ્યા કરી, તે તો રાત આખી વાંસળી વગાડ્યા કરી, મને સૂતીને સપને જગાડ્યા કરી, મને સૂતીને સપને જગાડ્યા કરી. તે તો રાત આખી વાંસળી, રાત આખી વાંસળી વગાડ્યા કરી.
વાહ, બહુ સરસ ગીત.
વાહ વાહ.
કંકુ ફિલ્મના ગીતો બહુ ગમે છે અને એ ફિલ્મની વાત તો હમણાં તમે એક ગીત ગાઓ, પહેલી મારી ફરમાઈશ છે કે લોકોને પણ બહુ જ ગમતું ગીત છે, મને અંધારા બોલાવે.
હમ.
હંસાબેન, રાઈટ? બહુ સુંદર પિક્ચર હતી, એની વાત આપણે પછી કરીએ, પણ તમે આ ગીત થોડુંક સંભળાવો.
અને એનું સ્વર નિયોજન દિલીપભાઈ ધોળકિયા.
રાઈટ,
દિલીપભાઈ ધોળકિયા. અને કોણે લખ્યું છે?
બેનીભાઈ પુરોહિત.
વેણીભાઈ પુરોહિતની રચના છે.
વેણીભાઈ ભરતની રચના.
હંસાબેન, તમે એક એક અમને રતન આપ્યા છે હો ગીતોમાં, એક એક રતન આપ્યા.
ક્યાં બાત,
મુને અંધારા બોલાવે, મુને અજવાળા બોલાવે, મુને અંધારા બોલાવે, મુને અજવાળા બોલાવે. હું વન વગડામાં બેઠી છું, હું લાગણીઓથી હેઠી છું, હું બેરી થઈને બેઠી છું, મને લાજ શરમ લલચાવે, મુને અંધારા બોલાવે, મુને અજવાળા બોલાવે.
વાહ
હા હા,
વાહ, બહુત અચ્છા.
વાહ વાહ.
બહુ જ સુંદર ગીત છે. અને મારે આ ફિલ્મ વિશે થોડીક વાત કરવી છે કે કંકુ નામની ફિલ્મ આવી હતી ને મિનળબેન, અમે તો છે ને એ વખતે સ્કૂલમાં હતા અને સ્કૂલમાંથી અમને આ મૂવી જોવા લઈ ગયા હતા. એ વખતે હું અમદાવાદ રહેતી હતી અને ફિલ્મમાં એ વખતે એટલી નથી સમજ પડી, જે મેં ફરીવાર જોઈ ત્યારે મને એ ફિલ્મ સમજાઈ કે એમાં એક સ્ત્રીની સંવેદનાને એટલી બધી સરસ રીતે રજૂ કરી છે અને એ સ્ત્રી એક પગલું ચૂકે છે તો એ પગલું ચૂકે છે ને એના પર હંસાબેને એક અદ્ભુત ગીત ગાયું છે.
હમ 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 હમ
હું થોડીક કોશિશ કરું એ ગાવાની, મારું બહુ જ પ્રિય ગીત છે.
હમ.
પગલું પગલામાં અટવાણું કે મન ખો રમતો ચલક ચલાણું, કે મન ખો રમતો ચલક ચલાણું.
હા, વાહ. રમતો ચલ ચલ.
આગળ એની જે અંતરા છે ને મિનળબેન, સાત સાત સાચા પગલાને ખોટું પગલું એક.
હા,
તો લોકો સાત સ્ત્રીના સાત સાત સાચા જે સાત પગલાં છે એ નથી યાદ રાખતા, પણ એક ખોટું પગલું છે એને આખી જિંદગી કોસે છે.
ખોટું છે એ જ યાદ રહે. હા હા.
અને એ ગીતમાં જે અભિનય થયો છે પલ્લવી મહેતાનો એ તો સરસ છે, પણ હંસાબેન તમે એ ગીતમાં જે ભારોભાર સંવેદના ભરી છે, એટલા બધા હજુ પણ આમ મારા મનમાં ગુંજે ને આ ગીત સાંભળીએ ને તો આપણી આંખમાં પાણી આવી જાય, એટલું સુંદર ગીત છે.
એ વખતના music director, they are so sincere, like Dilipbhai.
Yeah, I know.
હું પેડર રોડથી એમના ઘરે ખાર 15 દિવસ ગઈ છું રિહર્સલ કરવા.
આ ગીત
વાહ.
ઓહો, વાહ વાહ.
ઓ.
15 દિવસ સુધી ખાર સુધી ગયા છે એમના ઘરે.
વાહ.
ને બોલાવે એમને પર્ટિક્યુલર અમુક જ ટોન જોઈએ.
એટલે આ ડેડિકેશન. હા, આઈ નો.
બોલાવે એમાં.
હમ.
એટલે આ કેટલી બધી માઇન્યુટ વસ્તુ છે કે બોલાવે શબ્દ પણ કરેક્ટલી બોલાવવો જોઈએ.
હમ.
એટલે આ બહુ જ સિન્સિયરિટી એ વખતે હતી.
હમ.
અને હંસા દવે, તમે એ યુગના સાક્ષી બન્યા છો અને આજે તમે અમારી સાથે છો, અમારા માટે બહુ મોટી ધન્ય ભાગ્યની
મારા માટે, મારા.
હા, ઉત્સવ છે, ઉત્સવ અમારે.
વાત છે, ઉત્સવ છે. રેડિયો પર અનેકવાર જે ગીત આપણે માણ્યું છે એ ગીત હવે સાંભળીએ હંસા દવેના કંઠે.
હે મારી ગાગર ઉતારો તો હું જાણું, હે મારી ગાગર ઉતારો તો હું જાણું, કે કાન તમે ઉચક્યો તો પાડને, કે કાન તમે ઉચક્યો તો પાડને, કે હું તો ઘર ઘર જઈને વખાણું, હે હું તો ઘર ઘર જઈને વખાણું, કે કાન તમે ઉચક્યો તો પાડને, કે કાન તમે ઉચક્યો તો પાડને, હે મારી ગાગર ઉતારો તો હું જાણું.
એ નંદિની, આ આપણી બોલકી નેહા કેમ ક્યારની ચૂપચાપ બેઠી છે? ચાલ બોલ, કઈ આ મેદાનમાં આવ.
આઈ નો, શ્રોતા તરીકે બેઠી છે એમ થોડું ચાલે.
અને આવું લીલું લીલું પહેરીને આવી છે ને, તો કઈ લીલું લીલું ગા.
મને એમ થાય છે કે આપણે જે દરેક કાર્યક્રમનો એક અભિન્ન અંગ છે એવું, એટલે રાસ ગરબા હોય કે સુગમ સંગીતના કાર્યક્રમો હોય કે લગ્ન ગીતો હોય, એમાં જે અચૂક ગવાતા હોય એમાંનું એક અતિ પ્રસિદ્ધ એવું ગીત લોક હૈયે વસેલું, નંદિનીબેન આપણે ગાઈએ.
હમ. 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 હમ.
ચાલો.
હમ.
હરીન્દ્રભાઈના શબ્દો, પુરુષોત્તમભાઈનું સ્વરાંકન.
હા, યસ. આ જો આપણે બતાવીએ.
પાન લીલું જોયું ને તમે યાદ આવ્યા, જાણે મોસમનો વરસાદ ઝીલો
જાણે મોસમનો પહેલો વરસાદ ઝીલો રામ, એક તરણું કોળ્યું ને તમે યાદ આવ્યા, તમે યાદ આવ્યા,
એક કોળ્યું ને તમે યાદ આવ્યા, તમે યાદ આવ્યા, પાન લીલું જોયું ને તમે યાદ આવ્યા, જાણે મોસમનો વરસાદ ઝીલો
પાન લીલું જોયું ને તમે યાદ આવ્યા, જાણે મોસમનો પહેલો વરસાદ ઝીલ્યો રામ, એક તરણું કોળ્યું ને તમે યાદ આવ્યા, તમે યાદ આવ્યા, હંસા દવે યાદ આવ્યા. આ ગીત ગાઈએ એટલે હંસા દવેને યાદ કરવા જ પડે.
અંતર.
અને હંસાબેન, રાજુલબેન, કૌમુદીબેન આ બધાના ગીતો ખૂબ નાનપણથી સાંભળતા હતા અને thanks to radio કે એ અચૂક વાગે અને એ નાનપણથી જે કાનમાં પડેલું એટલે એટલું બધું આમ જડબે સલાક ચોંટી ગયું
હમ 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 હમ.
મગજમાં.
હોય કે કોઈ એવા ઓરિજિનલ ગીત સાંભળ્યા હોય અને કોઈક સહેજ પણ જુદું ગાય ને તો આમ જરાક આમ એ
અને હા,
ચમકી જાય.
ફેશિયલ એક્સપ્રેશન થોડા જુદા થઈ જાય.
હા, બદલાઈ જ.
અને બીજી એક છે કે આ લોકોએ જે ગીતો ગાયા એ સરસ કવિતા જે હોય એવા ગાયા છે.
હા.
આલતુ ફાલતુ ગમે તેમ નથી ગાયા.
બહુ સાચી,
સારા કવિઓની ઉત્તમ રચનાઓ કે નવા કવિઓની સુંદર રચનાઓ ગાઈ છે આ લોકોએ.
બહુ સાચી વાત. અને એ વખતે શબ્દોનું આટલું બધું મહત્વ હતું એટલે.
હા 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 હા.
અને બીજી એક વાત મને એવી યાદ આવે છે કહેવાની કે જે આ બધા કલાકારોએ વાત એ નિભાવી છે કે પોતે બહુ જ અચ્છા સંગીતના જાણકાર અને એ ધારે તો એ ગીતમાં જે મ્યુઝિક ડિરેક્ટર હોય એના ઉપરાંત પોતાની જગ્યાઓ બનાવીને ગાઈ શકે, છતાં જે સ્વરકારે નક્કી કર્યું હોય એટલું જ ગાવાનું અને એવી જ રીતે ગાવાનું, શિસ્તબદ્ધતા.
હમ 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 હમ. એ શિસ્ત શિસ્ત. હમ.
એટલે એ આ બધા કલાકારો અને we are really blessed કે આ બધા કલાકારોનો યુગમાં આપણો જન્મ થયો છે અને આપણે એ લોકોની સાથે અત્યારે વાતચીત કરી રહ્યા છે.
અને આપણી ગુજરાતી ભાષામાં આ કલાકારો થયા છે.
યસ,
વાહ,
અને મારે આમાં એક વસ્તુ એ ઉમેરવી છે કે હંસાબેન, અમે બી આ નાના હતા ત્યારે જ આ બધા ગીતો સાંભળતા હતા, સ્કૂલ કોલેજના દિવસો, અને અમારા ઘરમાં પણ રેડિયો બહુ જ વાગે અને સુગમ સંગીતનો કાર્યક્રમ આવે તે વખતે આ બધા નામો આવે કે હવે રજૂ કરે છે હંસા દવે, પુરુષોત્તમ ઉપાધ્યાય અને હંસા દવેના અવાજમાં ગીત સાંભળો, કૌમુદી મુનશી સાંભળો.
એબ્સોલ્યુટલી.
તો એ વખતે તો એમ થાય કે ઓહો, આ બધા કલાકાર ક્યાં રહેતા હશે અને શું કરતા હશે, આમ એવું કંઈક કલ્પના ચિત્ર મગજમાં હતું.
હમ. હા,
એ વખતે એવું સ્વપ્ન નહોતું વિચાર્યું કે સાથે બેસીને આવો મોકો મળશે. એટલે મારા માટે તો આ બહુ જ મોટી ક્ષણ છે.
ધન્ય ઘડી.
મારી મમ્મી હોત તો એને બહુ જ આનંદ થાત, કારણ કે એ તમારા બધાની બહુ ચાહક હતી. તો આ બધા ગીતો, પેલું પણ એક બહુ સરસ ગીત છે રેખાબેન, પેલું એક આપણે આવો ને અહીંયા એક તમે યુવાનીમાં,
મેં તો યુવાનીમાં સાંભળ્યા છે એમના ગીતો. મેં યુવાનીમાં સાંભળ્યા, બરોબર માણ્યા છે.
તો એટલે હંસાબેન, આ રેડિયોનો જમાનો જે હતો ને એમાં તો તમે બધા સુપરસ્ટાર હતા. અને મેં કહ્યું ને રેખાબેન, આપણે પેલું ગીત મને બહુ જ ગમે છે કૈલાસ પંડિતનું, જે આપણા દર્શકોને પણ બહુ જ ગમશે. આમ તો ડ્યુએટ છે, પણ તમે એની એક સરસ સ્થાયી સંભળાવો.
હા,
યસ, કૈલાસ પંડિત અને હા, પુરુષોત્તમભાઈનું સ્વરાંકન.
પુરુષોત્તમભાઈનું સ્વરાંકન.
એક મિનલબેન, એમાં એક રંગભૂમિમાં પણ એક આવું ગીત હતું ને?
હા હા હા, એની જ લાઈન લઈને એમણે આ લખ્યું છે.
હા, કર્યું છે.
એમ છે?
હા હા.
ઓ અચ્છા અચ્છા. તો બહુ સુંદર, એકદમ મેલોડિયસ,
પેલું શું છે?
સાહેબો મારો ગુલાબનો છોડ,
હા,
મેલોડિયસ.
હું તો વેલી લાવણ, એના પરથી આ ગીત બન્યું છે.
વેલી હું તો લવિંગની. હા.
આપણે પુરુષોત્તમભાઈનું ગાઈએ.
હમ.
હો
ક્યારે પૂરા થશે મનના કોડ, હો ક્યારે પૂરા થશે મનના કોડ, કે સાયબો મારો ગુલાબનો છોડ, કે સાયબો મારો ગુલાબનો છોડ.
વાહ, બહુ સુંદર.
વાહ. હંસાબેન, આજે નોસ્ટેલ્જિયા થયો એકદમ, બધા યાદ કરી કરીને, એટલે એમ થાય છે અમારા બધા વતી કહું છું કે તમને વધાવવા અમે શું કરીએ? અંગના ઓશિકા કરીએ ને પંડના પાથરના કરીએ, શું કહો છો? બરાબર ને?
વાહ, આપણે ત્યાં ઓશિકાને પાથરણાનો એક પ્રસાદ જ આપ્યો છે.
હા, ચલો. હા હા.
હજુ તો હંસા દવેના તમે યુટ્યુબ પર સાંભળશો તો તમને એટલી બધી મજા આવશે. અમે તો જસ્ટ એક નાનકડો પ્રયત્ન કર્યો છે.
હમ
તો મીનળબેન, છેલ્લે એક છે ને સુરેશ દલાલનું ગીત, રાઈટ?
હમ.
એ બહુ જ અમારા બધાનું ગમતું છે, ચકરાઓ.
હા,
અને એ કોરસમાં વધારે સારું લાગે છે, એટલે આપણે બધા કોરસમાં જ એ ગાઈએ.
ચાલો.
ચાલો ગાઈએ.
તો let start.
ચકરાવો લેતા પંખીની જેમ ચકરાવો લેતા પંખીની
કોઈ મુને, ચકરાઓ લેતા કોઈ પંખીની જેમ મુને,
વોલ્યુમ.
વીતે છે યાદ એક તારી, તરત તરત તરારરા, તારી આ કેવી મુને લગની ખેલાડી અહીં એક પળ હોય નહીં કુંવારી.
યાદ એક તારી, ચકરાઓ લેતા કોઈ પંખીની જેમ મુને, ચકરાઓ લેતા કોઈ પંખીની જેમ મુને, ચકરાઓ લેતા કોઈ, ચકરાઓ લેતા કોઈ,
ચકરાવો
વાહ,
ચકરાઓ લેતા કોઈ.
જય હો હંસાબેન.
જય હો.
કાર્યક્રમનું છેલ્લું ગીત ફરીથી હંસા દવેના અવાજમાં.
તારે રે દરબાર મેઘારાણા, તારે રે દરબાર, તારે રે દરબાર મેઘારાણા, તારે રે દરબાર. કોણ રે છેડે ઓ લાગે દીવડાના તારે રે દરબાર મેઘારાણા, તારે રે દરબાર.